નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં શિવકથાનો મંગલ પ્રારંભ, ડોક્ટર લંકેશ બાપુની અમૃતવાણીનો ભક્તો લેશે લ્હાવો. નડિયાદના પેટલાદ રોડ ફાટક પાસે આવેલા પૌરાણિક અને સુપ્રસિદ્ધ મોટા મહાદેવ મંદિર ખાતે આજથી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુના વ્યાસપીઠ પદે ભવ્ય શિવકથાનો ભક્તિસભર માહોલમાં પ્રારંભ થયો છે. આ ધાર્મિક મહોત્સવને લઈને સમગ્ર પંથકમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે અને નગરજોમાં નગરજનોમાં શિવભક્તિનો અનેરો ઉત્સાહ વ્યાપ્યો છે. કથાના પ્રથમ દિવસે સવારે નડિયાદના રાજમાર્ગો પર એક ભવ્ય પોથીયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રા શહેરના રબારીવાડ અને દેસાઈવાગા જેવા વિસ્તારોમાંથી પસાર થઈ ત્યારે વાતાવરણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. હજારોની સંખ્યામાં ઉમટી પડેલા નગરજનો અને શિવભક્તોએ આ યાત્રામાં જોડાઈને દર્શનનો લાભ લીધો હતો. પોથીયાત્રામાં મુખ્ય આકર્ષણ શ્રદ્ધાળુઓનો શિસ્ત ઉત્સાહ હતો શિસ્તબદ્ધ ઉત્સાહ હતો. કથાના નિમંત્રક અને મુખ્ય યજમાન આશાબેન જયકુમાર પટેલ તથા પારુલબેન કમલેશકુમાર પટેલ સહિત આશરે સવાસો જેટલા શ્રદ્ધાળુઓએ પવિત્ર પોથીજીને પોતાના મસ્તક પર ધારણ કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે મોટી સંખ્યામાં બાલિકાઓ, કિશોરીઓ અને મહિલાઓ સાત માથે મંગળ કળશ લઈને શિસ્તબદ્ધ રીતે યાત્રામાં જોડાઈ હતી. આ નવ દિવસીય કથા દરમિયાન માત્ર જ્ઞાનગંગા જ નહીં, પરંતુ અનેક ધાર્મિક પ્રસંગોની પણ ઉજવણી કરવામાં આવશે, જેમાં વિશેષ કરીને શિવનવરાત્રા, ભવ્ય શિવતાંડવ સ્ત્રોતગાન, શિવ મહાપૂજન, મહાઅભિષેક અને દિવ્ય મહાઆરતી જેવા કાર્યક્રમો શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આ પ્રસંગો દ્વારા ભક્તોને શિવ ઉપાસનાનો અનોખો લ્હાવો મળશે. મોટા મહાદેવ મંદિર ટ્રસ્ટ અને આયોજકો દ્વારા તમામ કથાપ્રેમી ભક્તોને આ શિવકથામાં પધારવા અને ભક્તિનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નડિયાદ નગર અત્યારે સંપૂર્ણપણે શિવમય બન્યું છે અને આગામી દિવસોમાં અહીં શ્રદ્ધાનું ઘોડાપુર ઉમટશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
એનું નામ ભક્તિ છે. એવું નથી કે માળા કરો કે તમે સમાધિ લગાવી દો, અનુષ્ઠાન કરો એને જ ભક્તિ કહેવાય, એવું નથી. ભક્તિનો અર્થ એક થાય કે ભયમાંથી મુક્ત કરે એનું નામ છે. તમને કોઈ બી વાતનો ડર ન રહે. અને ડર ક્યારે ના રહે કે જ્યારે તમે તમારું રિસ્પોન્સિબિલિટી, તમારી જવાબદારી તમે કમ્પ્લીટ નિભાવો, એક એક ક્ષણને તમે જીવો. ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિ વર્ધન ઉર્વા રૂકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. મહાદેવ, તું અમને મોક્ષ, આ મોક્ષ અહીંયા જ છે. જો તમે એક એક ક્ષણમાં જીવો, એનું નામ જ મોક્ષ છે. આ ચરાચર જગતની અંદર, આમ તો આ ચરાચર ચરોતર જગતની અંદર ઘણા દેવી દેવતા છે, પણ જ્યારે આ શિવ તત્વ શું છે?
અ, મારું નામ કમલેશ છે. અમારા પરિવાર તરફથી એશા જયકુમાર પટેલ અને પારુલબેન કમલેશભાઈ પટેલ તરફથી જે આયોજન કરેલું છે અને એમાં આજે જે પોથી યાત્રા હતી, પોથી યાત્રા અમે અમે જે ધાર્યું હતું એના કરતાં બી સારી અને સુંદર પોથી યાત્રા નીકળી છે અને એકસો એકાવન અમારી પોથી યાત્રા સફળ થઈ છે. એકસો એકાવન પોથી યાત્રા લઈને અ, અહીંયા આગળ અમે ઘરેથી આવ્યા છીએ અને સાથે ઘરે લંકેશ બાપુએ પોથી યાત્રાનું પૂજન કર્યું અને પૂજન યાત્રા પૂજન યાત્રા પછી લંકેશ બાપુ પોથી યાત્રામાં બી જોડાયા અને હાલમાં અત્યારે પોથી યાત્રા પૂર્ણ કરીને અહીંયા આવ્યા છે અને હવે બપોરે બે વાગ્યાથી આપણે કથાનો સમય ચાલુ થશે.
લંકેશ બાપુ પ્રથમ વખત નડિયાદના આંગણે પધારી રહ્યા હતા અને શિવકથાનું તેમના કંઠસ્થ મુખે થવાનું છે, તો કેવો ઉત્સાહ અને કેવો ઉમંગ છે, શું કહેશો?
અ, લંકેશ બાપુનું નડિયાદમાં તો નહીં પણ ખેડા જિલ્લાની અંદર એમની, ખેડા જિલ્લા અને આખા ચરોતર એ- આ પંથકની અંદર એમની આ પ્રથમ અહીં આગળ કથા છે અને પહેલી સબ કથા છે અને એટલું સુંદર આયોજન છે અને નડિયાદની પબ્લિકનો બી એટલો જોશ અને એટલો ઉમંગ છે કે અમને પોતાને લાગે છે કે બહુ જોરદાર રીતે સફળ થશે આયોજન.
કથાના આયોજન નિમિત્તે આપ નગરજનોને શું સંદેશો આપવા માંગો છો?
નગરજનોને એક જ સંદેશો આપવા માગીએ છે કે બને એટલું વધુમાં વધુ કથાનો લાભ લે, બસ એ જ અમારી ઈચ્છા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.